નથી ભટકી ગયા બાપા, આપણે ભટકી ગયા છે. ગાંડાઈ વોરી લીધી છે ખરેખર. બીજાના કહેવાથી આપણે પછી કાંઈ નહીં. એક વાત તો યાદ રાખો, હું કહું એ માનવાનું નથી, કોઈનું માનવાનું નથી, પ્રેક્ટિકલ કરો. મારું એમ કહેવાનું નથી હું કહું છું એ સાચું છે માની લ્યો એમ નહીં. તમે વેદને પૂછો, શાસ્ત્રોને પૂછો, સંત મતને પૂછો, ઋષિઓના મતને પૂછો, પછી જ માનજો. હું કહું છું માની લેવું, કોઈનું માની લેવું એ બરાબર નથી. માની લેવું એ ડોબોણ કહેવાય ને. આપ પ્રેક્ટિકલ કરો. આ માની લેવામાં જ આ બીમારી આવી છે આપણાને. એનું બરાબર પ્રેક્ટિકલ કરો. માનવા જેવું છે કે આ ભાઈ આજીવિકા હારું કરે છે, કે આ ભાઈ પદ પ્રતિષ્ઠા હારું કરે છે, કે ભાઈની પ્રવૃત્તિ શું છે. આજે તો શું કહું, કહેતા મને શરમ આવે છે, કારણ કે એ મારે પોતાને ખરેખર મારું પોતાનું કહ્યું એટલે તકલીફ છે ને. કોને તકલીફ છે આજે? કોઈ નેતાને તકલીફ છે? કોઈ ધર્મગુરુને તકલીફ છે? કોઈ ભગતને તકલીફ છે? કોઈ ગામના અગ્રસરને, કોઈ સમાજના અગ્રસરને કોઈ તકલીફ છે? કઈ દેખાતી નથી. હવે પોતપોતાનો બાસ્તા બહાર આવે એવી કોશિશ કરે હોય. આપને પણ અનુભવ હશે. અમે પણ અમારી જમાવટમાં પડી ગયા છીએ, બેઠી આવકું કરવા તૈયાર થઈ ગયા છીએ તમારો, કારણ કે પછી તમને દબાવીને બેઠા, તમારી ગરજ ન હોય કાંઈ. હજી તો વાર છે, તમે ધ્યાન નહીં રાખો, જાગૃત નહીં થાવ તો તમારે અમારા બાવાના બગીચામાં, બાવાની વાડીમાં કમાવવું પડશે, હાથી દાડિયા થઈ, અને તમારે અમારા મકાન બનાવેલામાં ભાડે રહેવું પડશે. રહેશે ઘણા, અને હવે તમારે રહેવું પડશે. હું દેશી આ હું દઈ શકીએ અમે? હું પહેરો છું, હું કઈ બહારનો નથી, આ દેશનો. આપ ખડે હો જાઓ, આપ વિચારો આપના માટે, આપના ભલા માટે આપ વિચારો. નકા આ બધું દિશાહીન છે. આ રાજકારણ પણ દિશાહીન છે અને ધર્મતંત્ર પણ, ધર્મ પણ દિશાહીન છે. જો દિશાહીન ન હોય તો રામાયણ તો ઘણી થાય છે આપણા દેશમાં, પણ ક્યાં અવધના રાજકુટુંબનો ભાવ, ક્યાં એનો પ્રેમ, ક્યાં એનો ભોગ, ક્યાં એનો બલિદાન, ક્યાં ક્યાં મહાભારતના કુટુંબનું, પાંડવોના કુટુંબનું ક્યાં બલિદાન, ક્યાં પ્રેમ, ક્યાં ભોગ છે? નથી. જો આપણે રામાયણને માનતા હોઈએ તો વશિષ્ઠ જેવા ગુરુ ક્યાં સુધી રાજકુટુંબના માટે એમણે પણ તકલીફ ઉઠાવી છે. સાધુને શું હોય છતાં ચિત્રકૂટ સુધી ગયા છે. સમાજને જ્યારે તકલીફ પડી છે ત્યારે આ સંતોએ ભોગ દીધો છે બધા. સજ્જનો, હવે તો આપ કંઈક તૈયાર થાવ તો ઠીક રહેશે. આપણે બધા દિશાહીન છે. દિશા સારી નક્કી કરો. કેવી રીતે દિશા નક્કી થઈ શકશે? તમે રામાયણને પૂછો, ઉપનિષદને પૂછો, ગીતાને પૂછો તો એ દિશા આપણને બતાવશે. જ્યાં આજીવિકા માટે કથા થાય છે, આજીવિકા માટે ઉપદેશ થાય છે, પ્રતિષ્ઠા માટે થાય છે, પદ માટે થાય છે, ત્યાં બદબુ છે, કઈ નથી મળવાની. આ બધા ભાઈ ધૂમ કળેડા સપનિયા કાળ જેવા તમને શું આપે? એ તો હમણાં આ હાર્યા છે ને હમણાં ભાજપ વાળા, એટલે આ નાખ્યો જાળ તમારા માથે. પણ પાણી તો હજી કેટલા દીએ મારા વાલા દેશે ભગવાન જાણે ભાઈ કેટલા રાજી કરી દીધા આપણને. આશ્વાસન તો અમારી કને ઘણો છે. મા બાપને બાળકો માટે ઘણો આસન વાસન છે, નેતાઓને ઘણો છે, સમાજ સેવકોને આશ્વાસન બધા કને ઘણું છે, પણ દેવા લેવાનું નથી કાંઈ ભાઈ. હું દે આ દેશની સંસ્કૃતિની વાત કરું, નેતાઓની વાત કરું, ચંદ્રગુપ્ત મૌર્યની વખતની વાત છે. આ દેશના સાધુઓની જરૂર પડી તો ખરેખર હથિયાર જાણે તલવાર ઉઠાવી લીધી છે ધર્મના માટે, દેશના માટે. આજ તો અમે રૂગા ભગવા પહેરીને ભીખ માંગવા જ શીખી ગયા છે, બાકી કાંઈ અમને ખબર નથી. આ દેશને જયારે ખરેખર વિદેશીઓ ધમરોળતા હતા તો ચાણક્ય મુનિએ તલવાર ઉઠાવી ચંદ્રગુપ્ત મૌર્યની સાથે અને ગુરુ ચેલા બે જુજ્યા બરાબર. લાંબો છે ઇતિહાસ, મારે તો ટૂંકો બતાવવાનો. જૂજીને દેશને મુક્ત કરાયો. મુક્ત કરાવીને કીધું કે ભાઈ લે આ તારું રાજ ચંદ્રગુપ્ત. એણે વિનંતી કરી કે ગુરુ મહારાજ, હું ન હાંચવી શકું, આપ મંત્રી તરીકે મારું સંચાલન કરી દો. શું આપણે લોકશાહી પામ્યા તો છે કોઈ સુખી છે? કોઈની પાસે ન્યાય? ગરીબને કોઈ મદદ મળે છે? ગરીબનું કોઈ રક્ષણ છે? ગરીબની ઇજ્જતનું કોઈ રક્ષણ કરે છે? શું પણ અમારા જાત અનુભવો હું જોઈ રહ્યો છું. ચાણક્ય મુનિ મંત્રી હતા ત્યારે આ દેશમાં કોઈ ઘરને તાળો નહીં, કોઈ દુકાનને તાળો નહીં, કોઈ તિજોરીને તાળો નહીં, કોઈ ચોકી નહીં. બહારના લોકોએ વિચાર કર્યો કે ભારત દેશ એવો કેવો છે, એનો મંત્રી કેવો હશે કે જે ઘરને તાળું નહીં, દુકાનને તાળું નહીં, તિજોરીને તાળું નહીં, આ મંત્રી હશે કેવો? બહારના લોકો જોવા આયા, ચાણક્યજીને મળવા આયા, મુલાકાત કરી. આવીને પૂછ્યું કે મંત્રીજી ક્યાં રહે છે, ચાણક્યજી ક્યાં રહે છે, અમારે એની મુલાકાત કરવાની છે. કોઈ સાધારણ માણસને પૂછ્યું, એને પૂછ્યું વળો, એ માણસે એવો જવાબ દીધો કે એ તો ગંગાજીને કિનારે રહે છે. આ લોકોને મન કે કોઈક મોટી બિલ્ડિંગ, કોઈ બંગલો, એવા ફ્લેટ હોય છે કોઈ.
આયા ગંગાજીને કિનારે ગામ વાળા તો એક ઝોપડી છે ઘાસની. એ ઝોપડીમાંથી એક ગુડાહામાં પન્નિયો પહેરેલો છે, એક આટલો બે હાથનો ખવે નાખેલો છે, એક રામપત્ર હાથમાં છે અને એક મટીકી આવડી હાથમાં છે મીટીની. અને એક સાધુ નીકળ્યા. આ લોકો આ સાધુને પૂછ્યું કે મંત્રીજી, ચાણક્યજી ક્યાં રહે છે? અમારે તેમને મળવાનું છે, મુલાકાત કરવાની છે. સાધુએ કીધું, બેસો ઝૂંપડીમાં, હમણાં આવશે, આપ બેસો છો. એક ચટાઈ હતી, ચટાઈ માથે બેસાડ્યા, ઘાસની ચટાઈ હતી, થોડા કાગળો પડ્યા હતા, પીન હતી, ખડીયો હતો, બીજું કોઈ સાધન અહીંયા હતું નહીં. સાધુ ગયા, ગંગાજીમાં સ્નાન કર્યું, બે હાથનું કપડું પહેરેલું હતું એનેથી, અને ખવે પડ્યું તો એ પાછું પહેરી, મટકું ધોઈ ભરી આવીને ઝૂંપડીના એક ખૂણામાં મૂક્યું. આવી ચટાઈના એક ખૂણામાંથી બેસી ગયા. આવનાર લોકોએ પૂછ્યું કે અમારે ચાણક્યજીને મળવું છે, આ દેશના મંત્રીને મળવું છે, એ ક્યાં રહે છે? થોડાક મરકીને કીધું, ભાઈ હું મંત્રી તો નથી, આ દેશનો સેવક છું. ચાણક્ય તો લોકો મને. આવનાર વિદેશીઓ આશ્ચર્ય પામી ગયા કે આ આવડા મોટા ભારત જેવા દેશનો મંત્રી જેને પાસે કોઈ સાધન નથી, એ આ ધોમ કડેડા ભૂખ્યા હું દે તમને સપનિયા કાળ જેવા તો નજોતું આપી શકે જેને હું જોવે છે. હા, આપ તૈયાર થાઓ, બચ્ચાઓને સારા સંસ્કાર દો, શાસ્ત્ર યુક્ત કરો. શાસ્ત્રની બુદ્ધિ નથી એટલે આપણામાં તાકાત નથી. હમારા રામાયણ, હમારા વેદો, હમારા ઉપનિષદ, હમારી ગીતા હોય અને ઉસકા જો ઉસકો પઢો તો આપ શેર બન જાએંગે, આપ કિસી સે નહીં ડરેંગે. તમે કોઈનાથી નહીં ડરો, તમને એવું જ્ઞાન આવશે. આ હું બોલી રહ્યો છું એમાંથી આવ્યું છે, મને કોઈની બીક નથી, મને ખબર છે, હું ખોટો નથી બોલતો. તમારી કને તમે બધા નિર્ભય થઈ શકો એમ છો, પણ તમારી શક્તિ માથે તમે શેર છો, તમે પરમાત્માથી એક ક્ષણ અલગ નથી. આપણે બધા અલગ નથી પરમાત્માથી એક ક્ષણ. આપણા કને કોણ આવી શકે? પરમાત્માથી છેટા રહ્યા તો મારી નાખે ને. ત્યારે જ ભૂત ને પ્રેત ને દેવ વાળા ને ભુવા ને દોરા ધાગા વાળા ને અમારે દાદા ટીપણા વાળા ને અમે બાવાના આશીર્વાદ દ્વારા તમને લૂંટી શકીએ છીએ. પણ મારી વાતને ધ્યાન દઈ દો તો કોઈની તાકાત નથી. આ થઈ શકે? રામાયણમાં આવું થઈ શક્યું નથી મારા બાપલા. આ બધું જયારે હું પેલા માનતાની વાત કરી તો ને માનતાથી મટ્યું નહીં. ભરતજી પછી એના દશરથ મહારાજાની દહન ક્રિયા કરી, શોક સભા ભરીને રડવા માંડ્યા. દુઃખોને જોઈને બધું આવ્યું ને દુઃખ. રામ સીતા લક્ષ્મણ વનમાં ગયા, પિતા ગુજરી ગયા, દુખી દુખી શહેર પ્રજા થઈ ગઈ. તો ભરતજીને રૂંગવા રડે છે ખૂબ. હવે તમે હું મટાડી લઈએ તો ભલે, નકર ગુરુ વશિષ્ઠને એમ કહેવું પડ્યું કે ભરત ભાવી પરબલો બિલખી કહું મુનિનાથ જન્મ મરણ જસ અપજસ લાભ હાનિ વિધિ કે હાથ. હજો તમારી માનતા એમ દોરા ધાગે થતો હોય તો રામાયણને તેરવી દો પરી મારા વાલા. જો ઘરની એક વાત નથી અને કોઈને લાગતી હોય એને પાછી દેવાની છૂટ આપું છું, મને ખોટો નહીં લાગે. મારો એક શબ્દ કોઈને ખોટો લાગ્યો હોય તો પાછો વારવાની તમને છૂટ, હું રાજી થઈશ. રામાયણમાં તો તુલસીદાસે તો દેવોને એટલું કીધું છે કે ડરપોક છે, આળસુ છે અને સ્વાર્થી છે. એ આ તમે જોઈએ એ જો, બીજા કોઈ નથી દેવ, બીજા કોઈ નથી. આ જોઈએ આવી તમને એટલી બીક નથી એટલી લોકોને છે. કેટલા ડરે છે લ્યો. કર્મમાં લખ્યું કોઈથી મટે નહીં. ભગવાને ગીતામાં કીધું છે કે મારા સિવાય એક પાંદડું કોઈથી હાલતું નથી. હું થડ છું બધાનો, મારામાં પાણી રેડો. ગીતા કહે છે બાકી પાંદડામાં પાણી રેડે ઝાડ લીલું થાય. આ તમારી જમરૂખડી છે તો ઓલા પાંદડામાં ડાળી માથે રેડજો, પછી ભલે એમાં ફળ આવે ને લીલી રહેતી. પરમાત્મા બધાનો થડ છે અને એ પરમાત્મા આપણાથી ક્ષણભર જુદા નથી, એક ક્ષણ પણ જુદા નથી. બાઈ હોય ભાઈ હોય, ઊંચ હોય નીચ હોય, તો આપણે બધું કર્યું છે. માણસ માણસ છે બસ. આ તો મારી ખાધા વાળા માણસો એ પદ પ્રતિષ્ઠા વાળાને મારી ખાધા વાળા આપણને બાટી નાખ્યા છે, બધું એનું જ આ તકલીફ છે. અને ધર્મનો જો ખરેખર પ્રચાર થતો હોય, ધર્મની વાતો થતી હોય તો હું તમે દૂર ન હોઈએ. કેમ કરીને આપણને દૂર કરી નાખ્યા? હું કે બ્રહ્માજી હાચા, હું કે વિષ્ણુ હાચા, હું કે શિવ હાચો, અમારો શિવ હાચો, અમારી માતાજી હાચી.
હા, આપણે બધા માણસ છીએ તો માણસનો ધર્મ તો એક જ હોય કે ધર્મ થોડા જુદા જુદા હોઈ શકે? ઇસ્લામ હોય, ખ્રિસ્તી હોય, પારસી હોય, જથોસ્ત હોય કે સનાતન હોય, ધર્મ તો એક જ છે. આપણા આપણને ઠીક લાગ્યો એમાં બીજાનો વિરુદ્ધ કર્યો છે, ધર્મ બરમ નથી. આપણે બીજા લોકોનો અરસપરસ વિરુદ્ધ કર્યો છે એને આપણે ધર્મ કહીએ છીએ. ધર્મની વાત સાંભળજો. ધર્મ જ્યાં સુધી બહારથી કોઈ મદદ માંગશો, બહાર જે કરો છો એ ધર્મ નથી. ધર્મ અંદરની વાત છે. અંદર જો શાંતિ મળે, અંદર જો નિર્ભયતા આવે તો ધર્મ છે. તમે પુણ્ય કરતા હો એ પણ પાપ હોઈ શકે. કારણ કે મારા જેવો ઠગી આવી અને મોજ મજા કરતો હોય અને તમને છેતરી ગયો અને દાન દીક્ષણા લઈ ગયો તો એ શું ધર્મ થયું? તમે માતાજી માથે બકરો સડાવ્યો તો એ શું ધર્મ થઈ ગયું? તમે નિવેદ કરીને ઘર ઘરના ખાઈ ગયા એ શું ધર્મ થઈ ગયું? આને ધર્મ કહો ને તમે બધા. માતાજી નિવેદ નથી કરતો ઓલો તો નાસ્તિક છે. નાસ્તિક હારો, કારણ કે નાસ્તિક નિર્ભય તો હોય છે, એ કોઈથી ડરતો એક કર્મ માથે જીવે છે, એ કોઈનાથી ડરતો નથી. અને આસ્તિક લોકો ભુવાથી ડરે, દોરા ધાગાવાળાથી ડરે, મંત્ર મૂઠ જૂઠ વાળા મંતરવાળાથી ડરે, બધા દેવલાથી ડરે. આ સુખી હોય કોઈ દે આસ્તિક લોકો? અત્યારે કહેવાતા આસ્તિકોની વાત કરો છો, વાસ્તવિક આસ્તિકની નહીં. અત્યારે કહેવાતા ના વાસ્તવિક આસ્તિકોની વાત કરું છું. આ લોકો આસ્તિક, વર્તમાનમાં જે આસ્તિક લોકો કહેવાય છે, આ આસ્તિકને શેનું દુઃખ હોય? એને ભય શેનો હોય? નાસ્તિકને જ હોય ને. આસ્તિક કને કહેવાય? સૌ ધર્મી કેને, સૌ ધર્મ પાળે એને શું દુઃખ હોય? સૌ ધર્મ એટલે, સૌ ધર્મ એટલે પોતે જે છે એ બદલે નહીં, પોતે આત્મા છે. એમ કીધું ને ગીતામાં કે આત્માને તો કોઈ કામ નેનન છદંતી સત્રાણી નેનન દહંતી પાવકન ચયન કાલ ધ્યાન તપન સ્વસ્તિ. મારા હથિયાર કાપી શકે નહીં, અગ્નિ બાળી શકે નહીં, પાણી પલાળી શકે નહીં, પવન સુકાવી શકે નહીં, કચરો કચરાય નહીં, છેદો છેદાય નહીં, તો બીક કોની છે મને તમને? આત્માને તો કોઈ ભૂત નથી વળી ગઈ એમ, કોઈ દેવ અડી શકે એમ નથી, કાંઈ કરી શકે એમ નથી, તો ડર કોનો મને તમને છે? શું આ ગીતાને હું તમે ખોટી પાડી શકીએ એમ છીએ?
આ ગીતા બોલે છે. કોનો ડર મને તમને? આપણે જ્યાં પરમાત્માથી એકોર નથી તો પરમાત્મા કને કોણ આવી શકે? સત્ય કોને કોણ આપી શકે? આપણું સ્વરૂપ બધાનું સત્ય છે. આત્મા અને પરમાત્મા ત્રણ કાળમાં બે નથી. બેપણાની ભ્રાંતિ પડી ગઈ છે, એ જ આપણાને ડરાવે છે, એ જ આ બધું કરાવે છે. જો એ ભ્રાંતિ મટી જાય તો કોઈ જગતમાં દુશ્મન નહીં રહે, કોઈ હારું નહીં રહે, કોઈ મોરો નહીં રહે, કોઈ ઊંચ નહીં રહે, કોઈ નીચ નહીં રહે, કોઈ હારું મોરું બુરું નહીં. સબમાં આપ હૈ, આપમાં સબ હૈ. જો ધર્મને જાણીએ તો ઓ ધર્મ છે. સૌ ધર્મ મૃત્યુ હારા છે. હે અર્જુન, સૌ ધર્મમાં મૃત્યુ હારું છે. શું સૌ ધર્મ? સૌ ધર્મ એ પોતે આત્મા છે એવું ચિંતન કરતો કરતો મરે તો ગીતાએ કીધું છે કે તારો અહીંયાથી ફરીથી વરે અહીંયા શરૂઆત થાય. પરધર્મ એટલે આપણે ભગવાનને બહાર જોવો એ પરધર્મ. ગીતાને હરખી ખોલજો. પોતે આત્મા છે ને પોતાને આત્મા માને ને એ ચિંતનમાં એ એ એ એ ધ્યેયમાં જો એનું મૃત્યુ થાય તો એનો વિજય છે. આવું ચિંતન કરતો કરતો જે માણસ શરીર છોડે છે, આવું જેને થોડુંક ચિંતન કરી ગયો છે સત્તો ગુણમાં, એનો વિજય છે. એ પાછો અહીંયાથી શરૂઆત કરશે, એનો એ ભટકવાનો નથી. આ ભક્તિનું બીજ જે કહે છે ને, ઓલા ગાતા હોય છે ક્યારેક, ભક્તિ બી પલટે નહીં જુગ જાય અનંત, ઊંચ નીચ ઘર અવતરે પણ સંતનો એ સંત. કયો સંતનો સંત? બધા એમ નથી થાય. જે નિષ્કામ કર્મ યોગ કરે છે. નિષ્કામ કર્મ યોગ ત્રણ મુદ્દા. નિષ્કામ એટલે બહારના વિચારો અંદર નહીં, અંદરના બહાર નહીં, એનું નામ નિષ્કામ. અથવા તો કોઈ ફળની ઈચ્છા નહીં, નિષ્કામ. કર્મ એટલે પ્રાણોની ક્રિયા ચાલે છે તે, અને યોગ એટલે મંત્ર દ્વારા આપણા પ્રાણમાં જીવ ઈશ્વરનો મંત્ર ચાલે છે, શિવ શક્તિનો મંત્ર ચાલે છે. એક જ ક્રિયા છે. કોઈ અજંપા જાપ કે છે, કોઈ શ્વાસા સ્મરણ કે છે, કોઈ શ્વાસ ઉશ્વાસનો જપ કે છે, કોઈ મહામંત્ર કે છે, કોઈ સતનામ કે છે. આ એક ગીતામાં એને નિષ્કામ કર્મ યોગ કીધો છે, અથવા તો પ્રાણ અપાનનો હવન કીધો છે. આ એક જ વાત છે. મહાત્માએ પોતપોતાની ભાવના અનુકૂલાના નામ આપ્યા છે. આ એક જ ક્રિયાનું, એક જ સાધનાનું નામ છે, એનું નામ છે નિષ્કામ કર્મ યોગ.
આ ક્રિયા કરતે કરતે જ્યારે આપણે પહેલા વાત કરી ગયા, ફેર એવું વાતને હું એને મજલે પહોંચાડું છું કે આ ક્રિયા કરતે કરતે જ્યારે વિચારો જીતાઈ ગયા, જ્યાં વિચારો જીતાઈ ગયા ત્યાં આપણું સ્વરૂપ છે, ત્યાં પરમાત્મા છે. જ્યાં સુધી વિચારો છે ત્યાં સુધી પ્રકૃતિ છે, માયા છે. એ સાધન આપણા બધામાં હાલી રહ્યું છે. એ નામ આપણા બધામાં હોકા હાકોટા દઈને બોલી રહ્યું છે. બધામાં હાલે, પશુ પક્ષીમાં પણ એને બિચારાને ખબર નથી. માણસને બરાબર ખબર છે, પણ માણસને બધાને ખબર નથી. મહાપુરુષો દ્વારા, સદગુરુ સંતો, નિસ્વાર્થી સંતો દ્વારા કઈ મેળવજો. આ નિષ્કામ કર્મ યોગની પ્રક્રિયા શીખી લેજો. એક વખત શરૂઆત કરી દો, પછી એનો નાશ નથી કોઈ દી, પછી તમારો પરાજય નથી, એમાં કોઈ પ્રકારની હાનિ નથી, કોઈ પ્રકારની ખોટ નથી. લાભ હી લાભ હી લાભ. તમે ગીતાને પૂછી જો, ગીતાએ આના વખાણ કર્યા છે, બીજી કોઈ વાતના વખાણ નથી કર્યા. આ વાતના ગીતાએ વખાણ કર્યા છે. આ નિષ્કામ કર્મ યોગ એની એવી પણ વ્યાખ્યા આપી છે, કર્મ, અકર્મ ને વિક્રમ. કર્મ એટલે આ ક્રિયા જે થઈ રહી છે એને હું કરું છું એમ નહીં, પણ થઈ રહી છે ને પોતે જે સાક્ષી ભાવે જોવે છે તે કર્મમાં કર્મ, શોર્ટકટ. અને વિચારો બંધ પડી ગયા એટલે મન હોમાઈ ગયું બ્રહ્મઅગ્નિમાં, યજ્ઞ પૂરો થઈ ગયો, તમને સંન્યાસ મળી ગયો, તમે પરમાત્મા બે રહ્યા. પછી ભલે તમારે એક દર્જન બાળકો હોય તો મારો વાંધો નથી, હું તમને સંન્યાસી કહું. બીજા ન કહે કઈ વાંધો એને આવતો હોય ભલે, પણ સંન્યાસી અમે તો ખાલી ખાલી ટાઇટલ બન જે છે. સંન્યાસ તો આમ થઈને લેવાય છે, આમ સંન્યાસી થવાય છે. સંન્યાસનો બીજો કોઈ ઉપાય નથી. આ તો અમે મોરથી જાહેરાત કરી દીધી કે અમે સંન્યાસ લેવા જઈ રહ્યા છીએ. સંન્યાસ ઉસકા નામ હે જો ઈચ્છાઓ વાસનાઓને મન સહિત બ્રહ્મા અગ્નિમાં હવન કરી દે છે આ અભ્યાસ દ્વારા, इसका નામ હે સંન્યાસ. કોઈ ઈચ્છા ન રહી.